આજકાલની લાઈફસ્ટાઈલમાં જો સૌથી મોટો પ્રશ્ન હોય ને તો એ છે કબજિયાત. દસમાંથી સાતથી આઠ લોકોને કબજિયાતનો પ્રશ્ન હોય છે. તો હવે ખબર કેવી રીતે પડે કે મને કબજિયાત છે કે નહીં? ઘણા લોકોને એવું પણ થતું હોય કે હું તો દિવસમાં બે વખત જાઉં છું. ઘણા લોકોને તો એવું થતું હોય કે મને તો સંડાસ સાવ ઢીલું ઉતરે છે, પેટ સાફ થઈ જાય છે. પણ ના, કબજિયાતના જે મેન લક્ષણ છે એ શું છે કે જો તમે સવારે સંડાસ જાઓ છો એનો કોઈ ફિક્સ સમય નથી તો તમને કબજિયાત છે. બીજું કે જો તમને સંડાસ જવામાં સમય લાગે છે તો એ કબજિયાત છે. ત્રીજું કે જ્યારે તમે મળ ત્યાગ કરો છો તેમાં આગળનો ભાગ જો હાર્ડ એકદમ કઠણ આવે છે તો એ કબજિયાત છે. ચોથું કે તમારે તમે સવારે એક વખત જાઓ છો પણ છતાં તમે સેટિસ્ફાઈડ નથી કે તમારા મનમાં એવું થયા કરતું હોય કે હજી એક વખત મારે જવું પડશે, તો એ પણ કબજિયાત છે. તો તમારી સાથે પણ જો આવું બધું થતું હોય તો તમે આજથી જ ચેતી જજો અને કબજિયાત માટે શું કરવું જોઈએ અને ના કરવું જોઈએ, જો તમે પણ ઈચ્છતા હોય તો પ્લીઝ મને કમેન્ટ કરવાનું ના ભૂલતા, હું એનો લોંગ વિડીયો લઈને આવીશ.